નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 2 જે છે આપણું મેઘો વર્ષતી, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ આપણે સ્વાધ્યાયમાં પહેલો કે નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપણે આપવાના છે. પહેલો, મેઘો વર્ષતી તદા કી પ્રવહરતી? તો મેઘો વર્ષતી તદા નીર પ્રવહતી, એટલે કે વરસાદ વરસે છે ત્યારે પાણી વહે છે. બીજો છે કહ ગોષ્ઠ ગચ્છતિ? તો કૃષકઃ ગોષ્ઠ ગચ્છતિ. ત્રીજો કૃષિકઃ કી વપતિ? તો કૃષિકઃ ક્ષેત્ર બીજમ વપતિ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને અહીંયા લખવાના છે. તો વર્ષતી ને પ્રવહરતી એવા બીજા શબ્દો આપણે કાવ્યમાંથી શોધીને લખવાના છે. તો જોઈએ, તેમાં આવશે તુષ્યંતી, ગચ્છતી, નયતી, વહતી, કૃષ્ટિ, વપતી, રોહતી, ફલતી ને ભવતી. બીજો છે નીચેની પંક્તિ પૂર્ણ કરો. પહેલો છે મેઘો વર્ષતી ખાલી જગ્યા ગચ્છતિ ગોષ્ઠમ. તો જોઈએ, મેઘો વર્ષતી પ્રવહંતી નિરમ તૃષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે રોહિત સસ્ય ખાલી જગ્યા મનુકુલ વૃદ્ધિ. તેમાં આવશે રોહિત સસ્ય ફલતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકુલ વૃદ્ધિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 2 જે છે મેઘો વર્ષતી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરી દેજો અને નેક્સ્ટ તમારે હવે ધોરણ 7માં કયા વિષયની અંદર કયા ચેપ્ટરનું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ પણ કોમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. તો મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.